જય માતાજી. આજે હું બનાવીશ ઢોસા માટેનું ખીરું. તો તેના માટે આપણે ત્રણ વાટકી ચોખા લઈ લઈએ. ચોખા બાસમતી નહીં લેવાના, એના સિવાય ગમે તે ચોખા લઈ શકાય. બે અને ત્રણ વાટકી આપણે ચોખા લીધા છે. એક વાટકી અડદની દાળ લઈશું. અડધી ચમચી મેથીના દાણા લઈશું, તેનાથી ખીરું સરસ થશે. હવે બધી જ વસ્તુને આપણે ધોઈ લઈએ. હવે દાળના ચોખા આપણા ધોવાઈ ગયા છે. જે વાટકી આપણે ચોખાનું માપ લઈએ એ જ વાટકી દાળનું લેવાનું. ત્રણ વાટકી ચોખા અને એક વાટકી દાળનું માપ લીધું છે. હવે તેને પાણી નાખી ઢાંકી અને ચારથી પાંચ કલાક માટે પલાળી દઈશું. ચારથી પાંચ કલાક થઈ ગયા છે. હવે આપણે દાળ ચોખાને જોઈ લઈશું તો એકદમ સરસ મજાના પલળી ગયા છે. હવે તેને પીસી લઈશું. આપણા દાળ ચોખા બહુ સરસ રીતે પલળી ગયા છે. હવે તેને પીસી લઈએ. દાળ ચોખા પીસતી વખતે પાણી માપે નાખવાનું, એટલે જાડું ખીરું હશે તો આપણે ઇડલીમાં પણ વાપરી શકીશું. હવે આપણું ખીરું પીસાઈ ગયું છે. જો આવી રીતે આટલું થીક રાખ્યું છે. પછી આપણે જરૂર પડે તેમ પાણી એડ કરીશું. હવે તેને એક વાસણમાં લઈ લઈશું અને હાથથી જોઈએ તો સહેજ સહેજ કણી રહે એવું ખીરું આપણે રાખ્યું છે. તેવી જ રીતે આપણે બધું જ ખીરું પીસી લઈશું. તો આવી રીતે આપણું બધું જ ખીરું પીસાઈ ગયું છે.
આપણે બે અલગ રીતના ખીરા બનાવવાના છે. આ સાદા મસાલા ઢોસા માટે અને ફેન્સી ઢોસા બનાવવા હોય તેના માટે ફોલ્ડ કરી શકાય એ રીતનું ખીરું બનાવવા દોઢ ચમચી રવો અને એક મોટી ચમચી આપણે ચણાનો લોટ લીધો છે. તેને પાણી નાખી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. ગાંઠા ના રહે તે રીતે સરસ મિક્સ કરી લઈશું. ફેન્સી ઢોસામાં થોડો ચણાનો લોટ અને સોજી નાખવાથી એ સરસ રીતે ફોલ્ડ કરી શકાય છે આપણે. હવે આપણું ખીરું એકદમ મિક્સ થઈ ગયું છે. તેમાં આપણે બેથી ત્રણ ચમચા ચોખા અને અડદની દાળવાળું ખીરું લઈશું, જે આપણે હમણાં પીસ્યું હતું તે. હવે તેને મિક્સ કરી લઈશું. એક જ દિશામાં ફેટી અને સરસ. તો આપણું આ બેટર સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તેને ઢાંકીને આથો આવવા માટે ચારથી પાંચ કલાક માટે રહેવા દઈશું. એક જ દિશામાં એકથી બે મિનિટ માટે ફેટી લઈશું. એટલે ખીરામાં આથો બહુ સરસ રીતે આવી જાય. આપણું ખીરું ફેટાઈ ગયું છે. હવે તેને ઢાંકી અને ત્રણથી ચાર કલાક માટે રહેવા દઈશું. ચારથી પાંચ કલાક થઈ ગયા છે. હવે આપણે આપણું ખીરું જોઈ લઈએ. એકદમ સરસ રીતે આથો આવી ગયો છે. આ ફેન્સી ઢોસા માટેનું જે ખીરું બનાવ્યું હતું તે છે. હવે આપણે મસાલા ઢોસાનું ખીરું જોઈ લઈએ. તો જોયું ને, સરસ રીતે આપણો આથો આવી ગયો છે. તો અમારી રેસીપી તમને કેવી લાગી તે તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો. લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.